શિક્ષણનું પ્રમાણ વધતા વિવિધ સમાજો પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છે, ત્યારે નાના સમાજમાંથી આવતા દેવીપૂજક પટણી સમાજને પણ હવે શિક્ષણનું મહત્વ સમજાયું છે. ત્યારે દેવીપૂજક સમાજ વિકાસ સાધે તેવા હેતુથી પાલનપુર ખાતે સમાજના યુવાનો માટે અદ્યતન લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેને આજે સાંસદ મયંકભાઈ નાયક અને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે ખુલ્લી મૂકી હતી. જિંદગીભર લારીઓ ખેંચતા દેવીપૂજક પટણી સમાજમાં પણ હવે શિક્ષણની ભૂખ જાગી છે. ત્યારે આજે પાલનપુર ખાતે પટણી યુવા સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત અદ્યતન લાઇબ્રેરીને રાજ્યસભાના સાંસદ મયંક નાયકે ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે સાંસદ મયંક નાયકે લક્ષ્ય રીડિંગ લાઇબ્રેરી થકી દેવીપૂજક સમાજના યુવાનો પ્રગતિ સાધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાલનપુર ખાતે પટણી સમાજના યુવાનો દ્વારા સમાજના યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કેવી રીતે આગળ લાવી શકાય એને ધ્યાનમાં રાખી અને એક લક્ષ્ય લાઇબ્રેરીનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ બદલ સમાજના સૌ યુવાનોનું આજથી હૃદયથી આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. આદરણીય મોદી સાહેબનું જો સપનું છે કે સમાજના છેવાડાના માનવી સુધી શિક્ષણ અને સરકારની યોજનાઓ પહોંચે, એ સમાજ દ્વારા પણ એનું વહન થાય. સરકાર તો એ દિશામાં કાર્યરત હોય છે, પરંતુ સમાજો પણ આ પ્રકારની કાર્યવાહી કરે જેથી સમાજમાં જાગૃતિ આવે, સમાજમાં શિક્ષણ પ્રત્યે અને સરકારી નોકરીઓ માટેની જે જરૂરી વ્યવસ્થાઓ છે એ સમાજ દ્વારા પણ આવું કાર્યક્રમ થઈ શકે એવું આજે આ યુવાનોએ કર્યું છે. એમને ફરીથી અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમમાં મારી સાથે અમારા લોકપ્રિય ધારાસભ્ય પાલનપુરના આદરણીય અનિકેતભાઈ, અમારા આ ટ્રસ્ટના પ્રમુખ રાહુલભાઈ સહિતની આખી ટીમ આ કાર્યમાં વળી લાગી છે. આવનારા દિવસોમાં યુવાનો થકી આખા રાજ્યમાં પટણી સમાજના યુવાનો એકઠા કરી અને સમાજને શૈક્ષણિક રીતે કેવી રીતે આગળ લાવી શકાય એ દિશામાં પ્રયત્નો કરવાના છે. તે બદલ પણ હું એમને અભિનંદન પાઠવું છું.